હાલો મિત્ર, કેમ છો બધા? રામ રામ ને સીતારામ. આપણે જો આવી ગયા છે વાડીએ. આપણી વાડી છે આ રીતની. આમાં આપણે વાવેલી છે ડુંગળી. એટલી અહીંથી અહીંયા સુધી છે અમારી ડુંગળી. હવે તો હમણાં જ વાવી છે ને માથે જેવો તે વરસાદ થયો છે કે બહુ વરસાદ નથી થયો. ને આ અમારે જો સાટવા મેળા છે કપામાં દવા. કપા બતાવું તમને બધાને તો કેવો છે અમારો કપા. તમે દવા છાંટવા જાઓ. કેટલા પગ બાકી છે? ત્રણ. તો ચાર પગ છાંટી દીધા છે ને ત્રણ પગ બાકી છે. આ છે અમારો કપા. ખડની દવા કાલ છાંટી દીધી ને આ છાંટે છે મહીની દવા. આ છે આપણું બકાલું ને એવું સીપડા ને એવું, સીપડા ને જો જેવા તેવા ફૂલડા ને એવું આવ્યું છે બધું. તમને દેખાતા હોય તો કેવા લાગે વીડિયો મારા એ તમને કોમેન્ટમાં જણાવજો. કપાને ઢાંકી દીધો છે સીપડાવે. આ છે મારો કપા. આ રીતે છે કપા. ખડની દવા છાંટી દીધી છે. આ છે ભીંડો. હજી જેવા તેવા મોડિયા આવે છે. આવા પણ ખરી જાય છે ફાલ. આ બકાલું અમારું. આ છે ગવાર. તો સીપડાને ફૂલ આવ્યા. હવે સીસા આવશે જેવા તેવા. આ છે મારી સોળી. તો આવો અમારે કંઈક કપા થઈ ગયો છે. અમે જો હવે દવા છાંટવા માંડ્યા છે. દવા છાંટીને પછી અમારે ડુંગળીમાં પાણી વાળવાનું છે. પાણી વાળીને પછી લાઈટ આવશે, પછી ઘરે જવાનું. હજી ડુંગળીમાં દવા છાંટવાની છે ને મારે વાળવાનું છે પાણી. લાઈટની વાટે છે એમ. તો આવો કંઈક કપાસ છે અમારો. કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો બધાય. ને મસ્ત મજાની એક લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ અમારો કપાસ છે. આવો. આવો છે અમારો કપા. આમ દવા છાંટતા આવે છે, તમને દેખાતા હોય તો.
દવા છાંટે છે. પવન બહુ જ છે એટલે અવાજમાં થોડોક કેવરાવશે. એમ કેમ એલા કર્યું? હે, એમ કેમ કર્યું કે બોલવાની મનાઈ છે?
આમાં સંભળાય નહીં.
એવું છે?
આ પપ એક ધારો કાંચતો હોય.
હે.
રમણીયા પપ થોડા છે તે એમાં ગમીએ ને તે ફુવારો થાય ને એવું થાય આમાં. હવે ટકો હારો લાગે ને હાર લાગે?
એવું છે. કાંઈ નથી હારો લાગતો.
ટકો નો હારા લાગે ને વાળ હોય એ કંઈક હારા લાગે.
હમ.
આ તો ડોશીમાં વહી ગયા એટલે બધું કરવું પડે, નકર તો બધું ઠીક.
હમ.
હાલો ભાઈ, આપણે સાટવા મળી, નકર આગળ નહીં આવતા. ફાઇનલી ભાઈ આપણે છે ને પાણી ચાલુ ઘાવરિયામાં કરી દીધું છે. તો અહીં તે આપણે ઉગી તો ગયું છે, હું તમને બતાવું જો તમને દેખાય તો. જોવો આવી રીતે ઉગી ગયેલું છે, અમને દેખાય છે, તમને દેખાય તો. એવડું એવડું થઈ ગયું. વરસાદ આવી ગયો તો વાવ્યું તઈએ હજી લાગે ઉગતું આવે છે. આવી રીતે છે આપણે ભાઈ પાણી ચાલુ કરી દીધું છે. કેટલા 1 2 3 4 5 6 7 8 મુહરિયું પીવે. 5 વાગે લાઈટ આવી હતી, તો થોડીક 4 વાગે આવી ગયો હોત ને તો ઘણું ખરું પી જાત. હું કેવું તારું પી જાત કે નહીં? હા, અમારે બેઠી છે અહીંયા, પપ પીડ્યો છે, અમે થોડીક વિક્સ ઉપર સાટી દીધી ભાઈ. તો આવી રીતે છે ભાઈ પાણી વાળવાનું. પી ગયો ભાઈ, હરિયું પૂગી ગયું ઠેઠ સુધી. હા જોવો અમારે નાકો વાળવા જાય છે, કેમ વાળાય જોઈ લેજો આગળ નાકો.
ઓલો જો રેવાઈ ગયું તમારી વાળું નાખું હાવ.
એ તો ભલે રેળાઈ ગયો, એ તો રેળાઈ જ જાય થોડું ઘણું તો. હા નાકું પાડે હો ભાઈ, જુઓ નાકું કેમ પાડે જુઓ. હા લીધો
પાવડો આખો ઓલો થઈ ગયો.
પાવડો હજળ થઈ ગયો છે. આ અમારે શીકણી માટી છે ભાઈ, કરાળ છે, ફૂલ કરાળ. તમારી ગોળે નહીં ભાઈ, અમારે આ અમારે કરાળ આવે આપો, એટલે આવું થાય ભાઈ. વળી તો ગયું છે નાકું, હા વાળી નાખ્યો ભાઈ, સાબાસ સાબાસ. આ બે નાકા મેં વાળ્યા ભાઈ, બીજું તો એને વાળ્યો તો હું દવા છાંટતો હતો. તો આવી રીતે ભાઈ અમારે ખેતી કામ હાલે છે.
કેતા હા
હા કોમેન્ટ કરી હતી ને, કોને કરી હોય તો રામ જાણે, કોમેન્ટ કરી હતી એટલે ખેતી કામ કરીએ કે સી કે નહીં. નેદવાની વીડિયો બનાવીશું આપણે થોડા ઘણા. હવે આવી રીતે પાણી હાલ્યું જાય છે.
નેરી નખાય આમ.
લોંદા ખરી તો જાય જ તી, પણ થોડા એ ઓલા લીધે થાય એટલે, બાકી નકર લોંદા ખરી તો જાય જ તી બધાય. આવી રીતે પાણી હાલ્યું જાય છે. મોટર ભાઈ આપણે પાણી કાઢે છે. પડી ગયું નાકું. ટાણું થવા માંડ્યું છે, મોરલો બોલી ગયો છે, હવા હાથ થઈ ગયા છે. પણ જો આ વાદળ એકદમ સીડ્યું છે એવું કે તમે એની વાત જવા દો. જો કોંગ લાગે આ ઘડી આવશે, જો એવું થવા માંડ્યું. જો આ વાદળ ઘમઘોર અંધાર થવા માંડ્યો. આ છે અત્યારના ભાઈ વ્યૂ. તો સંધ્યા ટાણાના થોડીક જાક વળી ગઈ છે, પણ આમાં નહીં દેખાય. મસ્ત એવું લોકેશન થવા માંડ્યું હવે. આ જુઓ અમારે અહીંયા પાણી વાળે, તો તમને બતાવું. જુઓ વાળે ને પાણી આવી રીતે છે ભાઈ. હા હા, કેવું વાતાવરણ મસ્ત થઈ ગયું ભાઈ. આપણે ગામમાં પૂગી ગયા છીએ બેહવા માટે. અહીંયા બધા બેઠા છે. આપણે ઘડીક બેસી લઈએ પછી જઈએ ભાઈ. લાઇટ આવે તો પાણી વાળવાનું છે. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.